ખેડા જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર, ડાંગર તમાકુ પાકને નુકસાન, નડિયાદમાં થયો પાણી ભરાવ. ખેડા જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, જે છવ્વીસ ઓક્ટોબરથી શરૂ થયા અને અનેક વિસ્તારમાં એકથી પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ડાંગર અને તમાકુ જેવા ઊભા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જ્યારે નડિયાદ શહેરના રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ વરસાદ વેસ્ટર્ન વિક્ષોભના પ્રભાવને કારણે આવ્યો, જમણ જેમણે જિલ્લાના મહેમદાવાદ, કપડવંજ, ગળતેશ્વર અને કઠલાલ જેવા તાલુકાને અસર કરી. આ કમોસમી વરસાદથી ડાંગરની કાપણી ચાલી રહેલા ક્ષેત્રોમાં પાક નમી પડ્યો. કેટલાક વિસ્તારમાં સિત્તેર ટકા જેટલું નુકસાન થયું, જ્યારે તમાકુના ઊભા છોડ પાણીમાં ડૂબી ગયા. ગળતેશ્વર તાલુકાના સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો, જેને કારણે હજારો એકર પાક બગડ્યા અને નડિયાદમાં એક પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ, માઈ મંદિર અને શ્રેયસ જેવા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા. આ ઘટના ખેડૂતોની આર્થિક સ્થિરતા પર સીધી અસર કરે છે, કારણ કે ડાંગર અને તમાકુ જિલ્લાના મુખ્ય કૃષિ ઉત્પાદનો છે અને વરસાદથી તેમની બજાર મૂલ્ય પણ ઘટી શકે છે. કૃષિ વિભાગના અધિકારીઓએ પ્રાથમિક સર્વે શરૂ કર્યો છે, જેમાં દસ લાખ હેક્ટરથી વધુ વિસ્તાર અસરગ્રસ્ત થયાનું અનુમાન છે. ખેડૂતોએ સરકારી સહાયની માંગ કરી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં નુકસાન મૂલ્યાંકન માટે સાત દિવસની સર્વે મંજૂર કર્યો, જેમાં ગ્રામ સેવકોને કાર્ય સોંપાયું છે. મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ખેડૂતો સાથે વાતચીત કરી અડતાલીસ કલાકમાં રાહત જાહેર કરવાની ખાતરી આપી. આ ઘટના ગુજરાતના કૃષિ ક્ષેત્રને કુદરતી આપત્તિઓથી મળતી નબળાઈ દર્શાવે છે, જેમાં મજબૂત વીમા યોજનાઓ અને હવામાન આગાહીની જરૂરિયાત વધે છે અને આગામી મોસમમાં વધુ તૈયારીની સિફારસ કરવામાં આવી રહી છે.